હેલો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમને હું લાઈવ દેખાડું ત્યારે તમે જુઓ સામે કે કેવો વરસાદ ચારે બાજુ જુઓ કેવો વરસાદ ચડ્યો છે કે પંજાબ વગેરે વગેરે દેખો ચારે બાજુ કેવો વરસાદ ચડેલો છે. મને અહીંયા કને થોડોક હું લાઈવ વિડીયો ખાલી માત્ર બેથી ચાર મિનિટનો હશે, કારણ કે મને ડર લાગે છે ઉપર વીજળી થાય છે અને વગેરે વગેરે છે એટલે. ઓકે, ફટાફટ લીલું લાઈક કરી દેજો. તમે જુઓ એકદમ અંધારું છે, કાંઈ દેખાતું જ નથી. આ સાઈડ થોડોક વરસાદ નથી, આ સાઈડ આખો વરસાદથી પેક થયેલો છે આ ભાગ. અને આ ભાગ તો તમે જુઓ આખો કેટલો વરસાદથી આખો પેક થયેલો છે. તમને લાઇટ સિવાય અને બીજું કશું તમને દેખાતું નહીં હોય. હું થોડીક આમાંથી થોડીક લાઇટિંગ કરું ને તો એક મિનિટ. હા, ઓકે, જોઈ લો મિત્રો કેવો વરસાદ ચડ્યો છે. તમારા ગામ શહેર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ છે કે નહીં? તમે જુઓ કેવી વીજળી થાય છે. યાર મને તો ડર લાગે છે હો. આવી વીજળીમાં પણ હું લાઈવ ચાલુ કરીને બેઠો એટલે ડાયરેક્ટ. ભાઈ જવે વિડીયોને લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ મારા દાદાજીનું ઘર છે ને આ છે અમારું ઘર. જો વરસાદ, લાઈવ વરસાદ અપડેટ અત્યારે હું તમને આપી રહ્યો છું, લાઈવ વરસાદની અપડેટ આપી રહ્યો છું. તમે જુઓ કેવો વરસાદ ચડ્યો છે. અમારા હાલ તો અહીંયા કને વરસાદ નથી આવતો. સામે તમે જુઓ ત્યાં એટલે કે ડીસા બાજુ, ડીસા પાલનપુર આસપાસ તમે જુઓ કેવો વરસાદ ચડેલો છે. કોઈ ડીસા પાલનપુર કે અમદાવાદ આજુબાજુના કોઈ હોય તો મને જણાવો. જો એકદમ અંધાર ધબ છે, કાંઈ દેખાતું નથી. દેખો તમને દેખાય છે કેટલી આંગળીઓ છે? માંડ માંડ દેખાતું છે, બે આંગળીઓ છે એમ પણ. કે સામે વીજળી થઈ રહી છે. આ સાઈડ આ સાઈડ વરસાદ ઘણો છે, કારણ કે ડીસા પાલનપુર ઊંઝા આસપાસ વરસાદ છે અને આ સાઈડ પણ વરસાદ છે, સાચોર બાજુ પણ. ઓકે, અને આ અને આ વિસ્તારોમાં થોડોક એટલો ઓછો વરસાદ છે. અમે આ બધાની વચ્ચે વચ્ચે છીએ અમે. હવે અમારા ગામમાં તો હજી સુધી વરસાદ આવ્યો જ નથી.
જો કેવી વીજળી થાય છે યાર, આઈ ડરિંગ. ઓકે, તમે જુઓ વરસાદ કેવો ચડ્યો છે, વીજળી થાય છે એટલે મને થોડો ડર લાગે છે. તમારા આસપાસ વિસ્તારોમાં વરસાદ છે કે નહીં ઝડપ ઝડપથી જણાવો. લાઈવ વરસાદ અપડેટ અહીંયા છે, જુઓ તમે, વીજળી થાય છે. આઈ ડરિંગ ઇન વીજળી. કેમ કે નાનો હતો ને ત્યારથી મને વીજળીની બહુ ડર લાગે છે. આમ આમ બીજો ડર નહીં લાગતો, કારણ કે મોબાઈલ બહાર લઈને આવ્યો એટલા માટે ડર લાગે છે. બાકી તો કોઈના બાપથી બીવાય એમ નહીં. અમે તો મોરે મોરો આવાજ દેવાનો, બાકી જીગી જ બોલાવવાની છે. આરતી પણ પતી ગઈ. જો આટણે અમારે રોજ આરતી તો આટણે થતી જ હોય છે અમારે. તમને લાગે છે ક્યાંય સવા સાત થયા હોય એવું લાગે છે? જાણે આઠ વાગ્યા હોય. હા છે આપણા ચંદા મામા, બધાના બધાના પ્રિય ચંદા મામા છે. ને સામે તમે જુઓ કેવું ઘટાદાર અંધારું છે. ઓ જુઓ તમે કેવું ઘટાદાર અંધારું છે. કારણ કે વીજળી થાય છે એના કારણે મને ડર લાગે છે. તમારા આજુબાજુમાં વિસ્તારોમાં વરસાદ છે કે નહીં જણાવો મને. જો પાલનપુર, ડીસા, પાલનપુર, ઊંઝા બાજુ પેક થયેલું જ છે. આ સાઈડ સાંચોર બાજુ પણ આખું પેક થયેલું છે અને વચ્ચે વરસાદ નથી. આ જો આ એક આ અને આ વિસ્તાર, બંને વિસ્તારોમાં એક સામ સામે બંને વિસ્તારોમાં વરસાદ નથી, બાકી વરસાદ તો છે જ. જો મિત્રો કેવો વરસાદ, કેવો એકદમ તમને દેખાતો હશે, કેવો ચડ્યો છે વરસાદ. પાછળની સાઈડ પણ તમે જોઈ રહ્યા છો એકદમ વરસાદ છે એટલો. આમ વીજળી એવી થાય છે ને, આ એ ડરિંગ વીજળી, કારણ કે મોબાઈલ ચાલુ છે એટલા માટે. એમાં પાછું લાઈવ કરેલું છે ને પાછું નેટ ચાલુ છે એટલા માટે. ભાઈ જો લાઈક કરી દેતા રહેજો. જુઓ તમે કેવું અંધારું છે એકદમ, તમને મારો ફેસ પણ નહીં દેખાતું હોય. જો આ ફેસ કરેલું સામે પણ નહીં દેખાતું હોય તમને. સામે અમદાવાદ બાજુ, અમદાવાદ જેવા વિસ્તારોમાં વરસાદ છે અને આ સાઈડ સાંચોર જેવા વિસ્તારોમાં તમે જુઓ એક તો કાળું કાળું જ છે. અને આ છે બધાના પ્યારા ચંદા મામા છે. આ સાઈડ તમે જુઓ વીજળી, તમે જુઓ કેવી થાય છે એમ. બનાસકાંઠાની અંદર, બનાસકાંઠા થરાદની અંદર ફૂલ વરસાદની વાવાઝોડાની આગાહી છે. તમારા આજુબાજુ વિસ્તારોમાં છે કે નહીં જણાવો મને ઝડપથી. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો કાંઈ દેખાતું જ નથી. આ જો આ પાછળના વિસ્તારોમાં તમે જુઓ કે આખે આખું અમદાવાદ સાઈડના વિસ્તારોમાં આખું બધું પેક થયેલું છે. જુઓ તમે છે. ઓકે મિત્રો, સામે તમને જે લાઇટો દેખાય છે આ તો આ છે આપણા ભારતમાલા રોડ છે, અમદાવાદ ગાંધીનગર ભારતમાલા રોડ તો તમે નામ સાંભળ્યું છે, ગુજરાતની અંદર ભારતમાલા રોડ છે. અને અમદાવાદ અમદાવાદ કે ઊંઝા, ડીસા, પાલનપુર આસપાસના વિસ્તારોમાં ઘટાદાર વરસાદ છે. આ સાઈડ સાચોરવાળા વિસ્તારોમાં ઘટાદાર વરસાદ છે. આ સાઈડ વિસ્તારોમાં વરસાદ એટલો ઓછો છે અને આ સાઈડ પણ થોડોક હવે ચડ્યું છે. તમે જુઓ, લાઈવ અપડેટ તમને દેખાડું છું હું વરસાદનું, તમને એકદમ ચારે બાજુથી ચારે દિશાઓમાંથી તમને બતાવી દઉં. સામે જુઓ, જે લબુ જબુ થાય છે ને, આરાઈ જે આપણા ચંદા મામા છે. ઓકે, આ વીજળીના કારણે મને ડર લાગે છે, બાકી તો આપણે કોઈના બાપથી બિયાતા નહીં. મોરે મોરો આવાજ દેવાનો છે જે થાય. બાય the way, like કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે મને જણાવો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કારણ કે અત્યારે પંજાબની અંદર કેટલો વરસાદ પડેલો છે તમે જુઓ. બધાને ભગવાનને પ્રાર્થના કરો કે પંજાબની અંદર હવે વરસાદ બંધ થાય, કારણ કે પંજાબની અંદર જો આવો નવો વરસાદ રહેશે તો પંજાબ, અડધું પંજાબ તો આમ પાણીની અંદર તળબોળ છે. તમને જો મારો ફેસ બરાબર તમને દેખાય છે, મારો ફેસ તમને બરોબર દેખાય છે? એક મિનિટ, હું થોડોક લાઇટિંગ ચાલુ કરી દઉં તો શું મારો ફેસ તમને બરોબર દેખાશે? દેખાય છે ને? કારણ કે હવે જો એટલા પંજાબ જેવા વિસ્તારોમાં અત્યારે વરસાદ ઘણો બધો એવો પડી રહેલો છે અને સામે પણ તમે જુઓ વરસાદ એકદમ ચાલુ જ છે. મતલબ કે અહીંયા વરસાદ તો નથી, પણ સામે જો અમદાવાદ જેવા વિસ્તારોમાં પણ કેવો વરસાદ ચાલુ છે. ઓલ ગુજરાતની અંદર આમ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપેલી છે. પંજાબની અંદર પણ અત્યારે ઘણા બધા વરસાદે ઘણું બધું નુકસાન કરી દીધેલું છે. પાકિસ્તાનની અંદર તો કેટલી ગાયો છે કે જે તણાઈને પાકિસ્તાન સામે જઈ રહી છે, બોલો. તો મિત્રો, અમારે એક કોલ આવી ગયો છે તો અમારે જવાનું છે, તો ચલો ટાટા બાય બાય, મળીએ આપણે વિડીયોની અંદર. તમે જુઓ કેવો ઘટાદાર છાયેલું છે એકદમ. તમે જુઓ, કોઈ પણ તમને દેખાય છે કાંઈ? એક આ સાઈડ અને આ સાઈડ લાઇટો સિવાય તમને કાંઈ દેખાતું નથી. ઓકે, તો મળીએ નવા વિડીયોમાં. Tata, bye bye.